Navsari જિલ્લામાં આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે આજે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ બેઠકની અધ્યક્ષતા રાજ્યના નાણામંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ કરી હતી. ન્યૂ ગુજરાત પેટર્ન આયોજન વર્ષ 2025-26 અંતર્ગત કુલ 80.18 કરોડ રૂપિયાના 1342 વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. આ રકમ અંદાજિત જોગવાઈ 64.41 કરોડ રૂપિયા કરતાં વધારે છે. મંત્રી કનુભાઈ દેસાઈએ તમામ કામો યોગ્ય ગુણવત્તા સાથે અને સમયસર પૂર્ણ કરવા માટે અમલીકરણ અધિકારીઓને સૂચના આપી. પ્રયોજના વહીવટદાર પ્રણવ વિજય વર્ગીએ વિવિધ ક્ષેત્રોમાં થનારા કામોની વિગતવાર માહિતી આપી હતી. આ યોજના અંતર્ગત શિક્ષણ, આરોગ્ય, પોષણ, કૃષિ, પશુપાલન, વન વિકાસ, ગ્રામ વિકાસ, સિંચાઈ, ઉર્જા વિકાસ, માર્ગ, પુલ અને પાણી પુરવઠા જેવા ક્ષેત્રોમાં કામો હાથ ધરાશે. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, વલસાડ લોકસભા ક્ષેત્રના સાંસદ ધવલ પટેલ, ધારાસભ્યો નરેશ પટેલ, રાકેશભાઈ દેસાઈ અને અનંત પટેલ સહિત તમામ તાલુકા પંચાયત પ્રમુખો, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને પોલીસ અધિક્ષક ઉપસ્થિત રહ્યા હતા.
આજની બેઠક આયોજન માટે હતી. ન્યૂ ગુજરાત પેટર્ન 25-26ના આયોજન માટે લગભગ 68 કરોડનું આયોજન વાંસદા, Navsari, ચીખલી અને જલાલપુર વિસ્તાર માટે કરવામાં આવ્યું અને એમાં આદિવાસી વિસ્તારના વિકાસના કામો, સિંચાઈ, પશુપાલન, રોજગાર, આ બધા વિષયો, શિક્ષણ, આ બધા વિષયોના અનુસંધાને વિવિધ જોગવાઈઓ કરવામાં આવી અને એ માટેનું આયોજન સર્વાનુમતે પસાર કરવામાં. આમાં દરેક જીવનના દરેક પાસાને લગતા, એટલે કે રોડ, રસ્તા, પાણી, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, આ બધા વિષયોને આવરી લઈને આયોજન કરવામાં.
જે આજે ખાસ કરીને જે ન્યૂ ગુજરાત પેટર્ન પ્રમાણે 2025-26નું આયોજનની બેઠક આજે અમારા નાણામંત્રી અને આપણા Navsari ના પ્રભારી એવા કનુભાઈ દેસાઈ સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી. એમાં અમારા દરેક ધારાસભ્યશ્રી, અધિકારીઓશ્રી હાજર હતા અને ખાસ કરીને આ મિટિંગમાં જે આયોજન થયું એના પહેલાં અમે તાલુકા વાઇઝ પણ પૂરું આયોજનની બેઠકો સાથે સંકલન કરીને ધારાસભ્યશ્રી હોય, અમારા તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય કે સરપંચ હોય, દરેકના અભિપ્રાય લઈને અમારો જે આદિવાસી વિસ્તાર છે એનો સર્વાંગી વિકાસ થઈ શકે, અમારા આદિવાસી લોકોનું જીવન સ્તર ઉપર આવી શકે એના માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. એના માટે સારા રસ્તા બની શકે, સારા બ્રિજીસ બની શકે, સાથે સાથે સારી શિક્ષણની પણ સુવિધા ઉત્પન્ન થઈ શકે, સારી આંગણવાડીઓ ઊભી થઈ શકે, સારું પોષણ ઊભું થઈ શકે. એની સાથે સાથે જે આપણો આદિવાસી વિસ્તાર છે જેમાં પલાયનની હમણાં જે સમસ્યા છે એને રોકવા માટે આપણે ગામમાં જ સારી સુવિધા એમને ખેતી લાયક આપણે જમીન કરી શકીએ, ખેતી લાયક એમની જે પણ સાધનો છે તે પૂરા પાડી શકીએ, ખેતીના માટે ટ્રેનિંગ આપી શકીએ, એના માટે પણ સ્પેશિયલ ફોકસ કરીને આ અમારા આયોજનમાં અમે લીધું છે. એની સાથે જે નાના મોટા ઉદ્યોગ ખોલવા પણ આજે આદિવાસી લોકો એકદમ સક્ષમ છે, તો એના માટે પણ ખાસ યોજના લીધી છે.
Bureau report, NTC News, Navsari.